ઈમેલ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે કોલકાતા airport સહિતના દેશના ચાર airport પર બોમ્બ મૂકવામાં આવ્યા છે. airport પર સઘન તપાસ કરવામાં આવ્યા બાદ આ ધમકી અફવા સાબિત થઈ હતી. તાઇવાનમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા છ પોઈન્ટ એક માપવામાં આવી. આ મહિનામાં તાઇવાનમાં આ બીજો મોટો ભૂકંપ છે. પાકિસ્તાની છોકરી આયશાને ભારતમાં નવું જીવનદાન મળ્યું છે. આયશાને ડોક્ટરે ન માત્ર જીવનદાન આપ્યું, પરંતુ તેની મફતમાં સારવાર પણ કરી હતી. manipur માં કુકી ઉગ્રવાદીઓએ સીઆરપીએફ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં સબ ઇન્સ્પેક્ટર સહિત બે જવાન શહીદ થયા. અન્ય સૈનિકો પણ ગંભીર રીતે ઘાયલ થયા છે. તારક મહેતા સિરિયલનો એક્ટર રોશનસિંહ સોઢી બાવીસ એપ્રિલથી ગુમ થઈ ગયા છે. ગુરુચરણસિંહના ફોન દ્વારા ઘણા બેંકોના વ્યવહારો થયા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. પંજાબ કિંગ્સે આઈપીએલના સૌથી મોટો ટાર્ગેટને ચેઝ કર્યો. પંજાબે કોલકાતાના હોમ ગ્રાઉન્ડ પર અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં બે વિકેટ ગુમાવીને બસો બાસઠ રનનો ટાર્ગેટ ચેઝ કર્યો હતો. શનિવારે લાલ સમુદ્રમાં તેલ લઈને ભારત આવી રહેલા જહાજ પર મિસાઇલથી હુમલો થયો હતો. હુથીઓએ હુમલાની જવાબદારી લીધી હતી. ઉનાળાની શરૂઆત સાથે આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, કેરળ અને તમિલનાડુ રાજ્યોના જળાશયોમાં પાણીની અછત જોવા મળી. દક્ષિણ ભારતના જળાશયોમાં માત્ર સત્તર ટકા જ પાણી બચ્યું છે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે. ભારતની સૌથી મોટી કાર મેન્યુફેક્ચરિંગ કંપની મારુતિ સુઝુકીનો નફો અડતાલીસ ટકા વધ્યો છે. આઈસીસીએ યુવરાજસિંહને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે પોતાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સાઇન કર્યા. આઈસીસીએ પોતે એક્સ પર પોસ્ટ કરીને આ જાણકારી આપી હતી.